ત્રણ દિવસની અંદર જો યોગ્ય ન્યાય નહીં મળે અને મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં દાખલ નહીં કરવામાં આવે, હર્ષભાઈ સંઘવી એમનું પૂતળા દહન કરવામાં આવશે.
જો નવનીતભાઈને ત્રણ દિવસમાં ન્યાય નહીં આપવામાં આવે તો હર્ષ સંઘવીનું પૂતળું સળગાવવામાં આવશે એવું કહી રહ્યા છે કોળી સમાજના લોકો. જી હા મિત્રો, આજે ગુજરાતમાં કોળી સમાજના લોકો ફરી વખત મહુવાની અંદર હતા, મેદાનની અંદર હતા, જે ભાષણ આપ્યું છે. જી હા મિત્રો, ત્રણ દિવસમાં નવનીતભાઈને ન્યાય નહીં મળે આપવામાં આવે તો તો ગૃહમંત્રીનું હર્ષ સંઘવીનું પૂતળું સળગાવવામાં આવશે એમ એવું કહી રહ્યા છે કોળી સમાજના લોકો. તો ક્યાંક ને ક્યાંક કોળી સમાજના લોકો લડી લેવાના મૂડમાં છે. ખુલ્લે આમ નવનીતભાઈને ન્યાય અપાવવા માટે મેદાનની અંદર છે. તો ક્યાંક ને ક્યાંક આ ત્રણ દિવસમાં ક્યાંક નહીં થાય તો તો શું મિત્રો કોળી સમાજના લોકો મેદાનની અંદર આવીને તો પગલું ભરશે તો ક્યાંક ને ક્યાંક જોવા જેવું રહેશે. ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે નવનીતભાઈને ઉપર જે હુમલો થયો છે સૌથી મોટો અપશબ્દ છે અને સૌથી મોટું નામ છે મિત્રો, માયાભાઈના દીકરાનું નામ આપી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક એસઆઈટી ટીમની કામ કરી રહી છે. આજે એક બીજા આરોપીને પકડવામાં આવ્યો હતો. નવ જેટલા આરોપી હતા અને આજે દસમો આરોપી પકડવામાં આવ્યો છે એસઆઈટી ટીમ દ્વારા, જેને અંદર શંકા પડે છે એ એના દ્વારા એસઆઈટી ટીમ એને પકડી લે છે. તો આજે દસ આરોપી ટોટલ થઈ ગયા છે. તો ક્યાંક ને ક્યાંક કોળી સમાજનો એક જ નારો છે કે આમાંથી મુખ્ય આરોપીને ક્યારે પકડશે. તો આજનો વીડિયો આટલો તે. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરી. જય હિન્દ, જય ભારત.